જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે ગંગાબાઈ ક્ષત્રાણી મહાવનની એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક રાજા જોતસિંહ દક્ષિણમાં પંઢરપુરથી વીસ કોષ દૂર રહે છે એમની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ કાલિંદી છે. એ માધવીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એ રાજા અગાઉ તો એક રાયસા દેવીનો ઉપાસક હોય છે. એ દેવીની પૂજા કરે છે. ખૂબ ઠાઠ માઠ અને વૈભવથી તે એમની પૂજા કરે છે. એમ કરતાં ઘણા દિવસો પસાર થાય છે. રાજાનો એક પુરોહિત છે જે પચીસ કોસ દૂરના એક ગામે રહે છે. પુરોહિતનો એક દીકરો છે જે શ્રી ગુસાઈજીનો સેવક છે, પરમ કૃપાપાત્ર વૈષ્ણવ છે. કેટલાક દિવસ પછી ઈશ્વર ઈચ્છાથી તેના પિતા મરણ પામે છે. એ પછી ભગવદ ઈચ્છાથી અને માતાના મોકલવાથી પુત્ર રાજદ્વારે જાય છે. ત્યારે રાજા દેવીના દેવાલયે હોય છે. તે દ્વારપાળને કહે છે કે રાજા શું કરે છે? દ્વારપાળ કહે છે કે રાજા તો દેવીના દેવાલયમાં છે, ત્યાંથી ખૂબ મોડા આવશે. તમે તો બ્રાહ્મણ છો, પુરોહિત છો, તમને જરૂર કામ હોય તો દેવાલયમાં જાઓ. એ છોકરો દેવાલયમાં જઈને શું દૈવત છે એ જોવાનું મનોમન વિચારે છે, શું વૈભવ છે એ જોવાનું વિચારીને તે દેવાલયમાં જાય છે. એ છોકરો દેવાલયમાં જાય છે ત્યારે રાજા સોનાના થાળમાં કપૂર મૂકીને આરતી કરતો હોય છે. બધા લોકો આરતી ગાય છે. દેવીને અમૂલ્ય વસ્ત્ર આભૂષણ પહેરાવ્યા છે. ગંધર્વો ગાન કરે છે. અનેક વાજિંત્રો વાગે છે. દેવીને જડાવ સિંહાસન પર બિરાજમાન કર્યા છે. સુવર્ણમણિ રત્ન જડિત દહેરો ઝગમગે છે. અપાર ઠાઠમાઠ છે. આ છોકરાને રાજાનો પુરોહિત જાણીને આગળ ઊભો રહેવા દેવાય છે. રાજાની દેવીની આરતી લાંબો સમય ચાલે છે. પુરોહિતનો છોકરો દેવીને જોવે છે ત્યારે રાજા આરતી અન્યોને આપીને પોતે અનેક સ્તુતિ કરવા લાગે છે. તે કહે છે કે હે દેવી, તારા જેવું બીજું દૈવત્ય ત્રિભુવનમાં નથી. આ વાણી સાંભળીને પેલો છોકરો માથું હલાવે છે, જે રાજા જોવે છે. રાજા સેવા પૂજા પહોંચીને દેરાના દ્વારે તાળું વાસીને ઘરે પાછો ફરે છે. ઊંચા આસને બેસે છે.
ત્યાં પુરોહિતનો દીકરો આવે છે. પુરોહિત જાણી રાજા ઊભો થાય છે અને આસન આપીને બેસાડીને એની પૂજા કરીને ખૂબ માન તેને આપે છે. પછી રાજા તેને પૂછે છે કે મારી વિનંતી સાંભળીને તમે શું સમજીને માથું હલાવ્યું હતું? ત્યારે છોકરો તેને કહે છે કે એ વાત તો હું નહીં કહું, કહું તો તમને ખોટું લાગે. રાજા કહે છે કે એ વાત તો સર્વથા કહેવી જોઈએ, મને ખોટું નહીં લાગે, હું પ્રસન્ન થઈશ, આ મારું વચન છે. એમ કહીને ખૂબ આગ્રહ કરે છે. પછી છોકરો બધાને દૂર કરાવીને રાજાને તમે વિનંતીમાં એમ કહ્યું હતું કે રાયસા દેવી તારા જેવું બીજું દૈવત ત્રણેય લોકમાં નથી, તેથી મેં માથું હલાવ્યું, કેમ કે દૈવત ત્રણેય લોકમાં શ્રી વિઠ્ઠલનાથજી પાસે છે, જેમના સેવકની રાયસા જેવી તો અનેક દાસીઓ છે. ત્યારે રાજા કહે છે, એ તો કેમ મનાય? પેલો છોકરો કહે છે કે તમે પંઢરપુર ચાલો તો દેખાડું. એ પછી રાજા અસવારી સેના બધું સજ્જ કરીને એ પુરોહિતના દીકરાને પણ બધાની સાથે લઈને પંઢરપુર આવે છે. વિઠ્ઠલરાયજીના દર્શન કરે છે. તે છોકરાને રાજા કહે છે કે તમે તો આવી જ બળાશ મારો છો, મારી રાયસાનો વૈભવ ક્યાં અને અહીં તો ઉત્તમ વસ્ત્ર પણ નથી. છોકરો આ સાંભળીને મૌન રહે છે. રાજા મંદિરમાંથી બહાર આવે છે. છોકરો વિઠ્ઠલનાથજીને હાથ જોડીને વિનંતી કરે છે કે મહારાજાધિરાજ, રાજાને ઠાઠમાઠ સાથે દર્શન આપો, એનો સંદેહ દૂર કરી એને અપનાવો. આવી વિનંતી કરી તે રાજાના મુકામે આવે છે. રાજાની સેના વિશાળ હોય, ગામની બહાર સૌ મુકામ આવે છે. એટલામાં તો તરત જ વિઠ્ઠલનાથજીએ ત્યાં વનમાં થોડે દૂર એક મોટું નગર વસાવે છે, અદ્ભુત સિદ્ધ કરે છે. એક ગૃહસ્થ શાહુકારનો વેશ લઈ સુંદર સુખપાલ પાલખીમાં બેસીને રાજાને મળવા આવે છે. ત્યારે મોટો પ્રતાપ, તેજસ્વી પુરુષ, અલૌકિક રૂપ, ગુણ ગુણાતીત શીલ, સર્વોપરી આ આભરણ, સુંદર અમૂલ્ય વસ્ત્રથી ભૂષિત, સૂર્ય જેવી શ્રીમુખની કાંતિ, આવું સ્વરૂપ પ્રતાપ જોઈને રાજા ઊભો થાય છે અને ઊંચા આસને એમને બિરાજાવે છે. તે હાથ જોડીને સામે બેસે છે. પુરોહિતનો દીકરો પણ સ્વરૂપ તેજને પારખીને દંડવત કરીને બેસે છે. રાજા તેમને કહે છે કે આપ કોણ છો, ક્યાં રહો છો, કૃપા કરીને કહો.
ત્યારે શાહુકાર એ સૌને પોતાને ત્યાં પધારવા કહે છે. એ સૌની મહેમાનગીરી કરવાનો પોતાનો મનોરથ જણાવીને તેઓ સૌને નોતરે છે. પુરોહિતનો દીકરો કહે છે કે રાજા, સર્વથા એમના ઘરે ચાલો, ત્યાં તમને એક કૌતુક દેખાડીશ, એમ તે ઉમેરે છે. રાજા સાદી અસવારીએ તેમની સાથે જાય છે. બધા પેલા નગરમાં આવે છે. નગરની શોભા જોઈને રાજા ખૂબ રાજી થાય છે. પછી શાહુકાર પોતાના મંદિર પાસેની એક મોટી અને સુંદર હવેલીમાં રાજાને બેસાડે છે. એ સ્થળ, ત્યાંનો વૈભવ, આસન વગેરે જોઈ રાજા ચકિત થાય છે. એને થાય છે કે આવું અદ્ભુત ક્યાંય જોયું નથી, સાંભળ્યું નથી. અહીંની વસ્તુ, લોક, સ્ત્રી, સ્થળ બધું જ અદ્ભુત છે. રાજા અને પુરોહિતનો દીકરો એક ઝરૂખામાં બેસે છે. અતિ સુંદર, સર્વશૃંગાર, આભરણ વસ્ત્રથી ભૂષિત, દિવ્ય, હાથમાં સોનાના કડા લઈને હજારો સ્ત્રી જળ ભરવા જાય છે, જેમાં રાયસા પણ જળ ભરવા માટે આવે છે. એનું રૂપ જોઈ રાજા દંગ થાય છે. પેલો પુરોહિતનો દીકરો રાજાને પૂછે છે કે પેલી લીલી ચુંદડીવાળી સ્ત્રી કોણ છે? તમે એને ઓળખી? રાજા તેને કહે છે કે મને ઓળખાણ નહીં પડી. પેલો છોકરો કહે છે કે ચાલો નીચે ઉતરીને આપણે માર્ગમાં ઊભા રહીએ, એ જળ ભરીને ફરી આવશે ત્યારે તમને દેખાડીશ. પછી એ બંને જણ માર્ગમાં આવીને ઊભા રહે છે. ત્યાં તો એ બધી સ્ત્રીઓ જળ ભરીને પાછી આવે છે. બધીને જોયા પછી રાયસા આવે છે. પુરોહિતનો દીકરો તેનો પાલો પકડીને ઊભી રાખીને કહે છે, તમે કોણ છો? પછી છોકરો રાજાને આનું મુખ જોઈને એને ઓળખી કાઢો એમ કહે છે. એ સ્ત્રી પણ રાજાને જોઈને શરમાઈ જાય છે. રાજા કહે છે કે તમે તો રાયસા છો, તમે ક્યાંથી આવ્યા અને આ જળ કોનું ભરો છો? ત્યારે રાયસા કહે છે કે તમે માનો તો સાચું કહું, વળી આ પુરોહિતનો દીકરો બધું જાણે છે, તેથી જૂઠું ચાલે જ નહીં. રાયસા કહે છે કે આ શાહુકાર અમારો ધણી છે. અમે બધી દેવીઓ એમના દાસોની દાસીઓ છીએ. આજે એમને ત્યાં આતિથ્ય છે, એથી અમે બધા જળ ભરીએ છીએ. અમે સદાય એમની તથા એમના દાસોની સેવામાં રહીએ છીએ. પછી પુરોહિતનો દીકરો એને છોડી દે છે. એ જળ લઈને ચાલી જાય છે.
એટલામાં રાજાને ભોજનનું કહેણ આવે છે. રાજા, પુરોહિતનો દીકરો, રાજાના બધા માણસો ત્યાં જાય છે. બધાને સોનાના થાળ અને કટોરામાં અનેક શાક, પાન, મનોહર પરમ સુંદર પીરસાય છે. ભોગ વિલાસથી પ્રસાદ સૌને લેવડાવાય છે. સેનાના બધા માણસોથી માંડીને હાથી, ઘોડા વગેરે તમામ અસવારીને એક સરખો પ્રસાદ લેવડાવાય છે. ઘાસચારો નહીં, દાણાની જગ્યાએ બધા મિષ્ટાન, પકવાન ઈચ્છા અને રુચિ પ્રમાણે ધરાઈ ધરાઈને ખવડાવાય છે. બધાને સુગંધી બીડા અપાય છે. પછી રાજા વિદાય લઈને પોતાને મુકામે જાય છે. રાત્રે તે સૂઈ રહે છે. સવારે ઉઠીને જુએ છે તો ત્યાં નથી નગર કે નથી બીજું કશું. રાજા પુરોહિતના દીકરાને પૂછે છે કે આ બધું શું છે? પુરોહિતનો દીકરો કહે છે કે મેં તમને રાયસા દેવીની વાત અને વિઠ્ઠલનાથજીનો મહિમા કહ્યો હતો, તમે પ્રત્યક્ષ જોયું. મેં વિઠ્ઠલનાથજીને વિનંતી કરી, તેથી તમને આવું કૌતુક દેખાડ્યું. તે સમયે રાજાને વિરહ તાપ થાય છે અને તે પુરોહિતના દીકરાના પગમાં પડે છે અને કહે છે કે મને એવા સ્વરૂપના દર્શન કરાવો. તેથી એ છોકરો કહે છે કે એ સ્વરૂપ તો અડેલ જાઓ તો ત્યાં જોવા મળે. શ્રી વિઠ્ઠલનાથજીનો અવતાર પ્રગટ થયો છે, તેથી ત્યાં દેખાય. રાજાની તાલાવેલી વધે છે અને તે અડેલ ઉપડે છે. રાત દિવસ કરીને થોડાક દિવસમાં તે અડેલ આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. પેલા ઘરમાં અગાઉ જેવા દર્શન થયા હતા એવા જ સ્વરૂપમાં તેને દર્શન થાય છે. એ પછી શ્રી ગુસાઈજીને પુરોહિતનો દીકરો વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને રાજાને નામ નિવેદન કરાવો. એ પછી શ્રી પ્રભુ રાજાને નામ નિવેદન કરાવે છે. રાજા ત્યાં રહીને માર્ગની બધી રીત શીખે છે. પછી તેમની વિદાય લેતી વખતે તે ખૂબ ભેટ કરે છે. સેવાનું એક સ્વરૂપ પધરાવે છે. વ્રજ પરિક્રમા કરીને એક દિવસ વધુ રહીને સ્વદેશ ભણી તે પ્રયાણ કરે છે. પછી તે પુરોહિતના દીકરાને કહ્યું તે પ્રમાણે બધું કરવા લાગે છે. રાયસા દેવીને એક બ્રાહ્મણને પધરાવી આપી શ્રી ઠાકોરજીનું સ્વરૂપ શ્રી ગુસાઈજી પાસેથી પધરાવી લાવ્યા હતા. તેમની સેવા તે માર્ગની રીત પ્રમાણે કરવા લાગે છે. તે અને પેલો છોકરો સાથે મળીને સેવા કરે છે.
રાત્રે બંને ભગવદ્ વાર્તા કરે છે. એમ કરતાં શ્રી ઠાકોરજી સાનુભવતા દેખાડવા લાગે છે, પ્રત્યક્ષ બોલવા લાગે છે, વાતો કરે છે. આવી તો ઘણી વાતો છે. આ પેલા વૈષ્ણવ પુરોહિતના દીકરાની સંગતિથી થયું. તેથી રાજા પુરોહિતના દીકરાની પણ ખૂબ મર્યાદા રાખે છે. એ જોતસિંહ રાજા શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં રાજા જોતસિંહના પુરોહિતનો દીકરો એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.